સરકારી અનાજનો જથ્થો સીઝ કરાયો. અનાજના જથ્થાને ખોટી રીતે વેચાણ કરનાર સામે તંત્રની કાર્યવાહી. અનાજના જથ્થાને ખોટી રીતે વેચાણ, પાદરિયા ગામે બે ગોડાઉનમાં પડ્યા દરોડા. પાંચ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો અનાજનો જથ્થો કરાયો સીઝ. ગોડાઉન ભાડે રાખી કરાતા હતા અનાજનો સંગ્રહ. ઘઉં અને ચોખાની બોરી, ચાર છકડો રીક્ષા કરાઈ ડિટેઇન. રીક્ષા દ્વારા ઘરે ઘરે ફરી સરકારી અનાજ કરાતું હતું સંગ્રહ. જૂનાગઢ સરકારી અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. અનાજના જથ્થાને ખોટી રીતે વેચાણ કરનાર સામે તંત્રની કડક કાર્યવાહી. અનાજનો સંગ્રહ, ઘઉં અને ચોખાની બોરી, ચાર છકડો રીક્ષા કરાઈ ડિટેન. રિક્ષા દ્વારા ઘરે ઘરે ફરી સરકારી અનાજ કરાતું હતું સંગ્રહ.